ત્રિશલાનંદન વીર કી, ત્રિશલાનંદન વીર કી, ત્રિશલાનંદન વીર કી, ત્રિશલાનંદન વીર કી.
જય બોલો મહાવીર કી.
ત્રિશલાનંદ મહાવીર ભગવાન છે,
પારણામાં કોણ છે? પારણામાં કોણ છે?
મહાવીર ભગવાન છે,
આજનો દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો છે.
આજનો દિવસ કેવો છે? બોલો. નમો
બોલે શ્રી મહાવીર સ્વામી ભગવાન કી.
ને શૂટિંગ કરી.
ભેગા ન તો
હા, એટલે બે ત્રણ કેળો.
પારણામાં કોણ છે? ત્રિશલાનો લાલ છે, ત્રિશલાનો નાથ છે. પારણામાં કોણ છે? ઝૂલે ઝૂલે છે ત્રિશલાનો લાલ.
બોલો મહાવીર સ્વામી ભગવાન કી.
લાલ લાલ ઉડે રે ગુલાલ તેરા પર નગરી.
કાંઈ વાંધો નહીં.
ફેરવો ફેરવો, દોરી ફેરવીની. ગુરુજી કેવા શોભે છે કે લાલ લાલ ઉડે રે ગુલાલ તેરા પર નગરીમાં, કે ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ.
મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભુ મંગલમ સ્થૂલભદ્રાદ્યા જૈન ધર્મોસ્તુ મંગલમ મંગલમ કલ્પજીતાદ્યા મંગલમ કનકો ગુરુ મંગલમ શ્રી દેવેન્દ્ર કલાપૂર્ણોસ્તુ મંગલમ કલાપૂર્ણોસ્તુ કલ્પતરોસ્તુ. ખરેખર આ ધર્મેશભાઈએ બહુ જ એના અંતરમાં આજે આનંદ છે કે પ્રભુ વીર પધાર્યા.
ન હોય. શબરીને ત્યાં શ્રી રામ પધાર્યા હતા, સુદામા સુદામાને ત્યાં શ્રી કૃષ્ણજી પધાર્યા હતા અને આજે પ્રભુ વીર એ ધર્મેશભાઈના ઘરે પધાર્યા છે, એનો આનંદ આનંદ છે. શ્રી સંઘ પણ આ પધાર્યા છે, એનો આનંદ આનંદ છે. આજનો પ્રભુ વીરનો જન્મદિવસ આપણા સૌના માટે ખુશ ખુશાલીનો દિવસ છે અને પ્રભુને પ્રાર્થના કરીએ કે આવી શ્રી સંઘ
ત્યાં છે બલસાનું ત્યાં. હા, પેંડા.
શ્રી સંઘના વારંવાર પધરામણા આ ઘરની અંદર થતા રહે અને ધર્મેશભાઈને આવો લાભ મળતો રહે, એ જ અંતર પ્રાર્થના.
મારસા બેન કેટલી વાર લીધા ઘરમાં આવ્યો?
સર્વમંગલ મંગલમ સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વ ધર્માણમ.
જૈનમ જયતિ.
આમાં રેવા આયા પછી એને લીધા, કેટલી વાર લઈ આ એક વાર પહેલા લીધો ને એક વાર અત્યારે લીધો.
ચલો
પછી આયા ને બે એને ઘરે થઈ ગયો.
ભાઈ ઘરે થઈ ગયો મારી
મેં જો સીએમ દીકરી મેં ઘરે થઈ ગયો. છોકરાઓ, તમારે ચોવિહાર નથી કરવાના તો જાઓ, મોડું થાય છે.
જોઈએ ને મૂળ થાય તે ઉપાડી ઉપાડી ઊભા રહો. ઠીક
ક્યાં ગયા તમારા કાકા? પેડા બીજા છે કે?
એ
હા,
નજીક આવ, નજીક આવ.
એને લઈ જાવી જોશો તમારે.
તારક તારક લેવાય વાસક છે બાપુ ઉભા રહે. સાઈડ સાઈડ એ હાલે ધર્મેશ, ક્યાં ગઈ છોકરી?
એક મિનિટ. આય આય.
ક્યાં ધાર્મિની?
ધાર્મિક લઈ આવો.
લે
એ ધાર્મિક, હાલ હાલ બસ.
ખજાનો ચડાવ લઈ શકીએ, આશીર્વાદ આપો.
હા, લેવાનો જ લઈ શકે નહીં, લેવાનો જ લેવાનો જ.
આ લે આલ્યો
પ્રભુએ ઘણું દીધું છે.
હા, ધર્મેશ થઈ ગયું.
અને કઈ થઈ ગયું?
હવે આ બધા
આ બાજુ
પ્રિન્સી, તું ઊભી થા એટલે તમારો ભેગો ફોટો આવી જાય.
ઓએ
ઓ બાજુ જતી રહે મારી પાસે.
લાઈટો મોટી કરો.
તું મારી પાસે જતી રહે. તમે ધર્મેશભાઈ આમાં ને એના બાજુ આવો.
ના ના, તમારે નહીં.
ક્યાં ગયો? લઈ ગયો?
ના, હાથ પર જા બધા.
બસ
ધાર્મિક સાહેબજી, મારો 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 બોલાવે, મારા પપ્પા બોલાવે નહીં.
હાલો,
અહીંયા
અહીંયા અહીંયા.
હાથ જોડ, હાથ જોડ.
પાછી
એને મોઢું આ બાજુ રાખ, મોઢું મોઢું આમે રખો.
મોટું સામે રે.
આટલા પ્રભાવના વગરના બાકી છે.
હા, તારક માર્ગા સરસ.
તમારે પ્રભાવના મળી?
હવે દીદી દીદી
પેંડા છે કે નથી? થઈ ગયું, થઈ ગયું. બધું આવો તો. આમ આવે ને એટલે. અહીંયા બધાને.
આટલા બાકી.
ચલો બસ.
તારે પેલા જમી આ પછી તારો વિડીયો પાડશું હો.
મમ્મી ઊભી રહી.
જાઓ જાઓ જાઓ, જમવા.
અહીંયા અહીંયા
એ આમ જો.